હા ભાણું ભાણું હોય એટલે કઈ ઘટે નહીં હો. એલા ગીત વગાડી દે મા મારી પદ્માને કહેજે.
તારી હાથે ગો.
હા, લોહી કાઢ નાખે.
ઓહો, દિશાબેને કમ્પ્લીટ રસોઈ બનાવી નાખ્યો. હા, બધા.
ફાઇનલી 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 અમારું કામ પતી. રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર તમારું બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો બસ આજે ફાઇનલી હે ને તુરદાર કાઢવા ઠેસર આવે, એ પણ દસ વાગે આવે ને વાગી ગયા ને નવ. તો બસ કલાક એકમાં ઠેસર આવે ને એટલે થોડું ઘણું કામ છે. તો કે મારી મમ્મી જો વારે હાય દેખાણી જ ખરા. પછી છે ને મારા પપ્પાની તો ટણે વૈયા ગઈ ઓલી વાળી ને આજ ગામમાં જમવા પણ જવાનું છે. તો કે આજે મોકો નહીં મળે જમવા જવાનું, કારણ કે દસ વાગે ઠેસર આવે અને અગિયાર વાગે જમવાનું હતું, એટલે નહીં મેળ આવે આજ કરે. તો બસ હાલો આગળ આપણે જઈએ ડાયરેક્ટ ઓલી વાડીએ. હાલો મારી મમ્મીને જવું અટાણે ઓલી વાડી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. ઓલી વાડી બસ જાઉં, કામ બધું કરી લીધું, થોડું ઘણું બાકી છે ને અટાણે સાડા નવ થઈ ગયા. તો હાલો આ છે ને ઓલી વાડી અમારે ઠેસર આવે, તુરદાર સેલી સેલી છે ને તે કાઢવાની છે. આ ખેતરને નીકળે ગઈ, કાલે સણા નીકળે ગયા, જ્યાં સિકોડે ઢેગલો પણ કરી દીધો. દે દેવાના હોય એટલે આપણે પછી ખોટે મિનિટ ઘરમાં હારવા નાખવાની ન કરતા એક દી રખોલું રાખવું સારું. તો દિશાબેન આગળ ઘેર રહી ને અમારે જવાનું છે ઓલી વાડી. બાપ દીકરો જો કે વયા ગા, મારે હજી એક કામ બાકી છે, હા, શાક બનાવવાનું છે, તે ફટાફટ શાક બનાવી નાખા ને પછી રોટલા દિશાબેન ઘડ નાખે ને આજ ત્રણ ચાર જ મજૂર છે, ઝાઝા ને જ કઈ.
ઈ શાક.
તો હાલો એવું બધું હાલે ને છેલ્લું કામ આજ પૂરું થઈ જાય.
હાલો મારી મમ્મી અટાણે અહીં કરે શાક અને હવે હંભારા બંભારાની વ્યવસ્થા કરી નાખું, કારણ કે હંભારો તો જોહે ને ખાવા. તો હાલો હવે અટાણા મમ્મી હું ગાજર ઉપાડી આવું ને ગુલાબી વાલરનું શાક કરવાનું છે આજ,
વાલો ને રીંગણા અને ઠેસર ગાજે જોયો આવે ગયું.
ને બટેટા હા તો
તાત્કાલિક શાક નાખી દે ને પછી છોડવા રાખજે તું.
હા હાલો તો હું ઉપાડી આવું ગાજર.
હાલો હું વાડી તો પૂગે ગઈ પણ મારે મોય ઠેસર આવે ગયું, તો બસ કામ ચાલુ કરી દીધું.
હા ભાણું ભાણું હોય એટલે કઈ ઘટે નહીં હો. એલા ગીત વગાડી દે મા મારી પદ્માને કહેજે.
આવી.
કે હવે તો દીપડો કે દે છે.
દીપડો ભરવા કેન માહિરભાઈ,
હા,
કિશનભાઈ જરાક ભરમાં ઉતામળો થઈ જાય કે નહીં?
ઉતામળ થવું જોઈએ ને બાકી આ ગદ્દા પાણી પીવાનો વારો આવતા હોય.
પાથરા ખેતરમાં ભેરા કરવા જવા પડે હો.
એ ક્યાંક ક્યાંક તો જરીક રહી જાય, ઓલા પારા નડે ને ગદના.
હાલો તો સા પાણી પીએ લઈએ.
એ તમારે પીન
ભર વારે વારે ને ભાઈ તૈયાર હોતે ગો, તૈયાર હોતે ગો.
હા, લોહી કાઢ નાખે.
ઓહો, ભારી કરી હો પણ. હાલો તો ટોલી ઠલવીએ ને પછી પાછું ચાલુ કરીએ. ભાણેજ થાકે ગો. પડો ને ધ્યાન રાખજો.
ના ના, એક ટોલી ભરાઈ ગઈ, ઠલાઈ આવી પાછી આગળ બીજા પસારી કરવાનું થાય.
તો પડો ને ક્યાં, નકર ઠેસર બંધ રહી છે હો.
પડી જાય મારા વગર થાય એમ નહીં.
હા, આ થોડુંક હાલે કામ આપણું થાય ને. આ માહિરભાઈ સોડા લેવા. તમારે સોડા પીવરાવ ને કા ભાઈ ને
અમારા ગામના જ છે
ગામના છે, આવું ન કરાય હો
એટલે એટલું તો ધ્યાન રાખે ને.
આપણે. હા, માહિરભાઈ બધાને સોડા પીવરાવે.
તમને પાયદે
હાલો તો સોડા પીએ લઈએ અને પછી ચાલુ કરીએ. આ ભાઈ છે ને કારીને સોડા સોડા કરતો હતો, ભાવુન રાકેશભાઈ.
બનો તો મુનાની. રાકેશભાઈ, રાકેશભાઈ આની આવો.
બસ બસ બસ. તો હાલો બધા સોડા પીએ લીધી ને છે ને પોરો બોરો ખાઈને પાછું ચાલુ કરીએ તો સાડા બાર થઈ જાય ને થોડું ઘણું બપોર પછી રીહે. હાલે ઘણીક પોરો ખાઈ લઈએ.
એ શું કહે ટ્રેક્ટર માથે
ટ્રેક્ટર માથે આ બધા હલાડિયા કર્યા ને સોડા જો ઉડે જાતું તો પવનનું.
આ કેટલી લારી ભરાણી
લારી દોઢ દોઢ ભરાણી હશે, દોઢ નહીં ભરાઈ જાય
હવે? ભ છે બહુ હો.
એમને જ ભર સહાજ છે. હાલો તો સાડા બાર વાગે ગયા ને એ હે ને બધા પેટ પૂજા કરે, નકર એક એને કામ નહીં કરે હગે. એવું બધા ભૂખા થયા. હાલો આપણે ગેટ ખોલે નાખીએ એટલે ટ્રેક્ટર નીકળી જાય. ઊભું રાખજો, મારે બે હું અટાણે હાલે ને કાઢ પૂગા. હાલો ટ્રેક્ટરમાં ઊભો તો રાખ્યો તક નહીં રાખે હો.
હા, લગા ને
હાલો આવો.
ભૂખ લાગે અટાણી થઈ કા તૂટતા ને બોકડા ભર લઈએ. હાલો ઘેર પૂગે ગયા ને બધા ઠલવે અને ભાણા ને બધું તૈયાર થઈ ગયું, એવું બપોરા કરી લઈએ. દિશાબેને કમ્પ્લીટ રસોઈ બનાવી નાખ્યો.
તો એમાં
હા બધા જો ખાવા બેગા ને ખાઈ નાખડી થોડુંક રેગું દિશા બસ જઈએ પાછા.
પતી જાહે.
ખાઈને આવે ને સીધું ચાલુ કર્યું તું અને બસ જો ત્રણ વાગ્યાને ચા પાણી મેલ દીધા ને આવે એ ગાન પીવાય જાય આગળ. તો હાલો એવા કાંધું છે બસ એટલું બાકી, એટલે ચા પાણી પીએ ને પાછું કરી દઈએ ચાલુ. ભારી થશે.
અરે કામ કરી દીધું હો, અમારા ગામનું ઠેસર છે, કરશનભાઈ નું છે હો.
ઠાક હાલો નીકળે ગયું, કામ પૂરું થઈ ગયું ને જો ઠીસર આગળ બીજે ખરે જાહે ને. હાલો આપણે એ બધું હસવા માંડ્યું ને ભાણું કે કે મને ભાણું કેવા માંડ્યા. હાલો બધું હકેલાઈ ગયું ને એવું ઘેર ભાગવા માંડ્યા. કેમ ગઈ છે ને ઘેર જાય ઘેર તગારા બધી ગોઠવી લીધું.
હા હો.
હાલો ઘેર એવું પૂગે ગા ઠેકાણે સાંયે પૂગે ગા જસી કોડે ને. હાલો લબાસા ઉતાર લઈએ બધાય. ગમે એટલું કામ કરીએ તો લબાસા ન ડૂકે ડૂકે
લબાસ જ થકવી દે આ.
બાસકાન કોથરા ને કોથરિયું. ભાઈ તો ટેસ્ટ થઈ ગયા જો હાવ બેહે ગયો શાંતિથી. હાલો બધું ઉતાર લઈએ ને પછી બરોબર ખાઈને પછી બીજું કરીએ.
તો finally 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 અમારું કામ પતી ગયું. અટાણે તો ઘેર ઢગલા થઈ ગયા બધાય. ઢગલા હોય ઘેર આવી ગયા. ફાઇનલી અમારું કામ પતી ગયું.
પોતે ગુણ પાછું ચાલુ થવાનું છે હમણાં, તૈલ વાવવાના છે, ઓર્ડર આવે ગયો એટલે આમ ચાર પાંચ દી ઉપાધિ ને જ કઈ આરામ કરી લઈએ ને બસ કામ બધું થઈ ગયું પૂરું ને આપણો વિડીયો પૂરો કરી લઈએ.
હા હા, એ નેવરી ન થવાના જ નતા નથી કરીએ. ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી બધાને
હું જો એટલું બોલતી તને જ પાછું ને અમારું કામ પૂરું થઈ ગયું ને આમ ખુશી આવે ગઈ, કારણ કે લગભગ વીસ દી થયા આઈને આવ્યા બધા.
તો બધાને હર હર મહાદેવ. લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય.